પશુ હેરાફેરી કરવા માટેનું સક્ષમ અધિકારીની કોઈ પાસ પરમિટ વગર પશુઓની હેરાફેરી કરેલ હોય જેથી ટેમ્પોમાં ભરેલ ગાયોનંગ બે જેમાં એક કાળા તથા એક સફેદ કલરના પટ્ટાવાળી જર્સી ગાય છે જે ગાયની કિંમત આશરે રૂપિયા પાંચ હજાર તથા બીજી ગાય લાલ કલરની ગીર ગાય છે જેની કિંમત રૂપિયા અંદાજીત પાંચ હજાર ગણી કુલ બે ગાયોની આશરે કિંમત રૂપિયા દસ હજાર ગણી તથા ઉપરોક્ત ટાટા એસ જીપ ટેમ્પો નંબર જીજે સોળ એયુ જીરો છ સાત જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર તથા અંગ ઝડતી કરતા તેના પેન્ટના કિસ્સામાંથી એક ગ્રે કલરનો કીપેડ વાળો આરટેલ કંપનીનો સાદો મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચસો ગણિત તથા રોકડા રૂપિયા પાંચ હજાર બસો તથા એક લાવા કંપનીનો વાદરી કલરનો એન્ડ્રોઇડ ફોન જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા સિત્તેર હજારના મુદ્દામાલ સહિત કુલ ચાર આરોપીની અતકાયત કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધીત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે